ગીર સોમનાથના ઉનામાં કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો, જેના કારણે જનજીવન પર માઠી અસર પહોંચી છે. આ દ્રશ્યો ગીર સોમનાથના માઢ ગામના વાડી વિસ્તારના છે, જ્યાં આડે વગડે પાણી વહી રહ્યા છે, જેના કારણે વાડી વિસ્તારમાં અવરજવર કરતા લોકો જીવનું જોખમ ખેડવા મજબૂર બન્યા છે. નાના નાના ભૂલકાઓને લોકો ખભા પર બેસાડીને પસાર થવા મજબૂર છે. આ ગામમાં સર્વત્ર તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
ઉના પંથકની અંદર સતત વરસી રહેલા વરસાદને કારણે હાલ તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ ઉના પંથકના માઢગામના દ્રશ્યો છે અને માઢગામની અંદર ભારે વરસાદના કારણે પાણી છે તે ધસમસતું વહી રહ્યું છે. લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. આ માઢગામ ગામના આ ગામના લોકો છે કે જે વાડી વિસ્તારમાં રહે છે અને વાડી વિસ્તારમાંથી તેઓ પોતાના ગામ તરફ આવી રહ્યા છે, પરંતુ ગામ તરફ આવવામાં તેઓને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તે જોઈ શકાય છે. કારણ કે ગોઠણસમા પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. બાળકો છે તેમને તેડી અને તેઓ લાવી રહ્યા છે. જોકે આ કોઈ ચોમાસાનો વરસાદ નથી, પરંતુ કમોસમી વરસાદ હોવા છતાં પણ આ જે વરસાદ છે તેમણે કહેર વેચાયો છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ હું આપને એક મંદિરના દ્રશ્ય બતાવીશ કે આ મંદિરને ચારો તરફ પાણી જ પાણીના દ્રશ્યો છે. જોકે આ પાણી છે તે કોઈ નદીનું પાણી નથી, પરંતુ આ ખેડૂતોના ખેતરોમાંથી ધસમસતું વહેતું પાણી છે અને આ પાણીને કારણે જ ખેડૂતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે કહી શકાય કે છેલ્લા બે દિવસથી જે પ્રમાણે અવિરત કમોસમી વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેમને કારણે ઉના પંથકનું જનજીવન છે તેમાં પણ હવે અસર પડવા લાગી છે.
ન માત્ર વાડી વિસ્તાર પરંતુ ગામની શેરીઓમાં પણ પૂરના પાણી ધસમસતા વહી રહ્યા છે. આ વિસ્તારના ખેડૂતોની જાણે કે માઠી દશા બેઠી છે.
આ કાજડી જોડતો રસ્તો છે, જે નરેગા રસ્તો બનેલો છે હમણાં બે વર્ષ પહેલા. એ સોનારી અને કાજડી, સોનારીના તળાવમાંથી પાણી આવે અને ખેતરાવ પાણી આવે છે અને ખેતરોમાં સો ટકા નુકસાન છે. અને પાણી અત્યારે જે અમારા ગામમાં જે શેરી આગળ બતાવવામાં આવી એ ત્યાં પણ પાણી લગભગ ઘરોમાં બધું થોડુંક આવું આવું ગળું ગળું થઈ ગયું છે પાણી.
અચ્છા, આગળ કોઈ ગામડા એવા છે કે જ્યાં વધારે પાણી ભર્યું હોય?
હા, આગળ લેરકા છે, એ લેરકાથી જે ચીખલી જવાનો એ રસ્તો આખો ઉપરથી રોડની ઉપરથી પાણી જાય છે અને અહીંથી સોખડા પણ જવાય એમ નથી.
અચ્છા, પાણી શેનું આવે છે, ખેતરનું કે નદીનું?
હા, પાણી અહીંયા ખેતરુંનું પાણી આવે છે.
અચ્છા, પેલા બે ગામમાં નદીનું પાણી આવે છે?
હા, પેલા બે ગામમાં નદીનું અને ત્યાં પણ ખેતરુંનું પાણી આવે, નદીનું વધારે આવે પાણી.
છેલ્લા બે દિવસથી ઉના પંથક અને Gir Somnath જિલ્લાની અંદર વરસી રહેલા કમોસમી વરસાદને કારણે જનજીવન છે તેમના ઉપર મોટી અસર પડી રહી છે. જોઈ શકાય છે જે પ્રમાણે આ ઉના તાલુકાનું માઢગામ છે અને માઢગામની અંદર ગામની વચ્ચોવચ્ચથી ધસમસતા પાણીના પ્રવાહ છે તે વહી રહ્યો છે. વાહન ચાલકો હોય કે ગામના લોકો હોય, તમામને હલનચલન અથવા તો અવર જવર કરવાની કરવામાં પણ તકલીફો પડી રહી છે અને ગોઠણસમા પાણી ગામની અંદરથી વહી રહ્યા છે. તો બીજી તરફ હું કેમેરામેનના માધ્યમથી આપને બતાવીશ કે ગામની અંદરના આ દ્રશ્યો છે. ગામની અંદર આ જે શેરી છે તેમાંથી નદીનો ધસમસતો પાણીનો પ્રવાહ કેમ વહેતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે છેલ્લા બે દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ઉનાનું જનજીવન છે તેમના ઉપર મોટી અસર પડી છે. ઉનાના લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. સતત વરસાદી માહોલને લઈ નદી નાળા હોય કે વોકળાઓ હોય, તમામ બે કાંઠે વહી રહ્યા છે, તો ખેતરોના પાણી પણ હવે ગ્રામ્યોની અંદર ઘૂસી રહ્યા છે અને તેમને કારણે કેટલાક ગામો એવા છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે. આગળ અહીંથી જતા જ સોખડા અને લેરકા ગામ છે કે તે બંને પણ સંપર્ક વિહોણા બન્યા છે. બંને ગામને ચારો તરફ પાણી જ પાણીના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Dinesh Solanki, news eighteen Gujarati, Gir Somnath.